જય માતાજી. આજે આપણે સૂજીના ઢોકળા બનાવશું. તો એની માટે મેં પાંચસો ગ્રામ જેટલી સૂજી લીધી છે અને એની અંદર મીઠું અને છાશ નાખી અને પલાળી દઈએ પંદર મિનિટ માટે. અને બહુ ખાટી છાશ હોય તો પાણી નાખવાનું, પણ પાણી થોડું ગરમ લેવાનું, ઠંડુ નહીં લેવાનું, નહીં તો ઢોકળા પછી ફૂલતા નથી એટલા માટે. અને મિક્સ કરી અને થોડી વાર માટે રાખી દઈએ. પંદર મિનિટ જેટલું આપણે ઢાંકીને એને રાખી દઈશું. હવે એમાં થોડીક છાશ નાખી અને ખાંડ પણ નાખી દઈશું. ખાટી છાશ છે એટલે. બહુ ખાટી છાશ હોય તો થોડી છાશ અને થોડું પાણી, પણ હુંફાળું પાણી લેવાનું, ઠંડુ નથી લેવાનું. અને ખીરું થોડુંક ઢીલું જ રાખવાનું છે ને. જ્યારે ઢોકળા મૂકીએ ત્યારે જરૂર પડે તો થોડુંક પાણી અથવા છાશ નાખી લેવાનું. હવે આની અંદર ખાંડ નાખી દઈએ અને પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. હવે વઘાર કરી લઈશું પહેલાં. તો તેલની અંદર જીરું, રાઈ નથી નાખવાની, ખાલી જીરું, મીઠો લીમડો અને મરચાંના નાના કટકા કરી અને એનો વઘાર કરી લેવાનો. થોડું તતડી જાય એટલે એને ખીરાની અંદર નાખી દઈએ. અત્યારે મારા મકાનનું કામ ચાલુ છે એટલે અવાજ ઘણો આવે છે. હવે બધું મિક્સ કરી લઈએ અને ખાવાનો સોડા નાખી દઈએ. ઉપર બીજા માળનું કામ ચાલુ છે એટલે લોકો કારીગરો કામ કરતા હોય ને એટલે એનો અત્યારે અવાજ આવી રહ્યો છે. હવે ઢોકરિયામાં આપણે મૂકી દઈએ. થાળી સરસ ગરમ થઈ ગઈ છે તો ખીરું નાખી અને પાથરી દઈએ. જાડા પાતરા તમે કરતા હોય એ રીતે ખીરું લેવાનું. હું થોડા પાતરા બનાવું છું. અને ઉપર મેથીયો મસાલો અથવા તો લાલ મરચું, હું મેથી મસાલો નાખું છું, ના હોય તો લાલ મરચું નાખો તો પણ ચાલે. જો સરસ થઈ ગયા છે ફૂલીને. આવી રીતે આપણે બીજા ઢોકળા મૂકી દઈએ અને બધા જ ઢોકળા તૈયાર કરી લઈશું. આમાં પણ ઉપર મસાલો નાખી દઈએ.
બધા ઢોકળા તૈયાર આપણે કરી લીધા છે આવી રીતે. હવે આનો વઘાર કરી લઈએ. એ જ ઢોકળિયાની અંદર તેલ મૂકી અને રાઈ, જીરું, લસણની કટકી, લીલા મરચાં. તમારે ડુંગળી સમારેલી નાખવી હોય તો નાખી શકાય, મેં આજે નથી નાખી, ક્યારેક નાખું છું પણ આજે મેં નથી નાખી. ઝીણી સમારેલીને સતળાય ત્યાં સુધી એને બ્રાઉન કલરની કરો ત્યાં સુધી સાંતળી લેવાની અને પછી ઢોકળા નાખવાના. તો આજે મેં નથી નાખી. હવે તલ નાખી દઈએ. મારા વીડિયો સારા લાગતા હોય તો શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો નવા હોય તો. સરસ બધા મિક્સ કરી લઈએ. આ ખાવામાં ચા, કોફી અથવા બોર્નવિટાવાળા દૂધ સાથે બહુ સરસ લાગે છે અને પચવામાં પણ એકદમ હલકા હોય છે. તો તૈયાર છે આપણા સોજીના ઢોકળા. ઉપર ચીઝ નાખી દેવાની, ભાવતી હોય તો લીલા ધાણા અને ચીઝ. ચીઝ નાખી દઈશું થોડી. તો તૈયાર છે આપણા સોજીના ઢોકળા. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.